નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આપણે આજના વિડીયોની અંદર વાત કરવાની છે જમીનના ટુકડા ધારાની. કેમ કે સરકાર દ્વારા એક જમીનના ટુકડા ધારાનો નવો કાયદો આવવા જઈ રહ્યો છે. આ ટુકડા ધારો શું છે આપણે આખું સમજવાનું છે. સૌપ્રથમ આપણે જોવા જઈએ તો આમ તો ટુકડા ધારા વિશે ખેડૂતો પણ, ઘણા ખેડૂતો છે ઘણા સમયથી માંગ કરતા હતા કે ટુકડા ધારો આવવો જોઈએ. મેં પણ 2-3 વર્ષ પહેલાં એક બે વખત વિડીયોમાં એની વાત કરેલી હતી કે ભાઈ ટુકડા ધારો હવે જરૂરી છે, કેમ કે હવે જમીનો ટૂંકી થતી જાય છે. હવે આ ટુકડા ધારો શું છે ને એ સમજતા પહેલાં આપણે સમજી લઈએ કે જમીનના કેટલા પ્રકાર છે. પહેલી વાત તો એ છે, જમીનની આકારણી છે 2 થી 3 પ્રકારે થતી હોય છે. જોવા જઈએ તો સૌપ્રથમ જે નાનું જમીન હોય છે એને ગુંઠો કહેવામાં આવે છે. પછી જમીન હોય છે એ વીઘા પ્રમાણે હોય તો એક વીઘો કહેવામાં આવે છે. પછી આપણે એકર હોય છે અને પછી હોય છે આપણે હેક્ટર. હવે હેક્ટર જોવા જઈએ તો 100 ગુઠ્ઠાનો એક હેક્ટર થાય છે, જ્યારે એકર કહેવા જઈએ તો 40 ગુઠ્ઠાનો એક એકર થાય છે. એટલે હેક્ટર ને એકર છે એ ઓલ ગુજરાત કે ઓલ ભારતની અંદર જોવા જઈએ તો એનું માપ સરખું છે. પણ જ્યારે વીઘાની વાત આવે તો વીઘા ઘણી જગ્યાએ નાના મોટા પણ હોય છે. જેવી રીતે જોવા જઈએ તો જનરલી બે પ્રકારની જમીનો છે એ આપણે ગુજરાતની અંદર વધારે જોવા મળશે. એક હશે 16 ગુંઠાનો વીઘો અને એક હશે 24 ગુંઠાનો વીઘો. આ બે પ્રકારની જમીન વધારે છે. બાકી ઘણી જગ્યાએ આપણે 20 ગુંઠા આસપાસ પણ વીઘો થતો હોય છે. અમુક જગ્યાએ 9 ગુંઠાનો પણ વીઘો છે અને કોઈ કોઈ જગ્યાએ 13 ગુંઠાનો પણ વીઘો છે. આ જે આખી જે પરંપરા જે છે રાજાશાહી વખતથી જમીનોની અંદર ચાલી આવે છે. જેવી રીતે જોવા જઈએ તો ગાયકવાડી વીઘો હશે તો એ સયાજીરાવ ગાયકવાડનું જ્યાં જ્યાં રાજ હતું એ બધા જની અંદર 24 ગુઠ્ઠાનો વીઘો થતો હોય છે. ત્યાર પછી એક 16 ગુઠ્ઠાનો વીઘો છે. અમુક રજવાડાની અંદર 13 ગુંઠાનો વીઘો હતો. એટલે આ પ્રકારે જે જમીનની આકારણી થતી હોય છે. હવે ખાસ સમસ્યા એ હતી કે ઘણી જગ્યાએ જમીન ઓછી હોય અને એના ભાઈઓના ભાગ પડતા આવે એટલે જમીનો નાની થતી જાય છે. પછી એક ભાઈના ભાગમાં જમીન આવી હોય, વેચવી હોય તો પણ એની અંદર કાયદા હતા. જૂના કાયદા પ્રમાણે જોવા જઈએ તો પિયતવાળી 1 એકર આસપાસની જમીન હોય ત્યાં સુધી આપણે ખાતેદાર થઈ શકતા હતા. પછી એનાથી ઓછી જમીન હોય, માત્ર 16 ગુઠ્ઠા જમીન હોય તો પછી આપણે વેચી ન શકીએ અથવા તો એના ખાતેદાર કોઈ પણ વ્યક્તિ છે ન થઈ શકે. આ પ્રકારનો કાયદો હતો. જો બિન પિયતવાળી હોય તો 2 એકર આસપાસની જમીનની જરૂર પડતી હતી. પણ હવે સરકાર જે છે એ ટુકડા ધારો લાવવા જઈ રહી છે. આપણે ઘણી વખત એવું જોયું હશે કે કોઈ વ્યક્તિ છે એમની પાસે જૂના કાયદા પ્રમાણે કદાચ 1 એકર જમીન હતી એટલે એ ખાતેદાર બની શક્યા હતા. પણ 1 એકર જમીન જે ખેડૂત પાસે છે ને એના જો 3 દીકરા હોય તો એના 3 ભાગ કરવા પડે, તો 3 ભાગ છે એ ન થઈ શકે. જમીન છે એ કાયમી માટે સંયુક્ત રહીએ, એમાંથી 2 ખાતા ન થઈ શકે. જોવા જઈએ તો અત્યારે જોવા જઈએ તો 1 એકરનો એક દસ્તાવેજ હોય, પછી એમાંથી કદાચ 2 ભાઈઓના ભાગ પાડવા હોય તો સવા વીઘો સવા વીઘો જમીન આવે, એટલે કે અડધો એકર અડધા એકરના બે દસ્તાવેજ આપણે બનાવવા પડે. પણ જે જૂનો કાયદો હતો એ મુજબ એક એકરમાંથી બે ટુકડા કરીને બંને ભાઈઓના અલગ અલગ દસ્તાવેજ ન થઈ શકે. સ્વાભાવિક રીતે બે દસ્તાવેજ ન હોય અને એક જ દસ્તાવેજ હોય તો બંને ભાઈઓ વચ્ચે એક દસ્તાવેજ હોય તો એક વ્યક્તિ છે એના હિસ્સો છે એ વેચી શકતો નથી, અથવા તો કોઈ ખરીદે છે તો એને પણ અલગ દસ્તાવેજ ન બને, એ જે બીજો ભાઈ પાસે જે જમીન રહેલી હોય એનો સંયુક્ત ભાગીદાર કદાચ બની શકે. આ ટાઈપના કાયદા છે અત્યાર સુધી ચાલતા હતા. ઘણા સમયથી ઘણા બધા ખેડૂતોની પણ માંગ હતી કે હવે આપણે સમય આવી ગયો છે, ઘણા બધા ખેડૂત બહુ નાના થઈ ગયા છે, તો નાની જમીન હોય તો પણ એનો અલગ દસ્તાવેજ બનાવવામાં આવે અને એને અલગ એક ખાતેદાર તરીકે માન્યતા આપવામાં આવે. ત્યારે હવે એક નવો કાયદો આવવા જઈ રહ્યો છે. એ કાયદો હશે એમાં 10 ગુંઠા મિનિમમ જમીન હશે તો પણ એને આપણે અલગ દસ્તાવેજ કરી શકાશે ને એ અલગથી ખાતેદાર થઈ શકશે, એ અલગથી વેચી પણ શકશે અને ખરીદનાર એને ખરીદી પણ શકશે. એટલે એને કહેવાય છે ટુકડા ધારો. આ ટુકડા ધારો છે હવે નજીકના સમયમાં લાગુ થવા જઈ રહ્યો છે. આ ટુકડા ધારો ખૂબ જરૂરી હતો અને એ ટુકડા ધારો આવી રહ્યો છે, એટલે એને આપણે બધા છે વધાવી રહ્યા છે, કેમ કે આ ખેડૂતો માટે ખૂબ ઉપયોગી હતો આ ટુકડા ધારો. એટલે આ ટુકડા ધારો છે એ હવે નવો આવવા જઈ રહ્યો છે. એટલે આવનારા સમયની અંદર કોઈ પાસે 10 ગુંઠા કરતાં પણ વધારે જમીન હશે તો એનો અલગ દસ્તાવેજ પણ બની શકશે, એ ખાતેદાર પણ થઈ શકશે ને એ વેચી પણ શકશે, અને કોઈ વ્યક્તિને એટલી નાની જમીન ખરીદવી હોય તો એ ખરીદી પણ શકશે. એટલે આ ટાઈપનો એક હવે નવો કાયદો આવવા જઈ રહ્યો છે. એ ખેડૂતો માટે ખૂબ જરૂરી હતો અને ખેડૂતોના હિતનો આ નિર્ણય કહેવાય છે. એટલે આ નિર્ણયને આપણે બધા વધાવી રહ્યા છે. છતાં પણ હજી જે પ્રમાણે ડિપાર્ટમેન્ટનું અને સરકારનું જે પણ માર્ગદર્શન આવશે, આમાં કોઈ પણ ફેરફાર થશે એ પણ આપણે માહિતી આપશું અને સરકાર આને કઈ તારીખથી લાગુ કરશે એ પણ આવનારા સમયની અંદર આપણે ખ્યાલ આવશે. પણ અત્યારે એક વાત ચોક્કસ થઈ છે કે ટુકડા ધારો આવી રહ્યો છે અને એમાં 10 ગુઠા સુધીની એક મર્યાદા આપી છે, એટલે ખૂબ આ સારો નિર્ણય છે. એટલે આ સારો નિર્ણય આવશે તો ઘણા બધા ખેડૂત ખાતેદારોના જે સંયુક્ત ખાતાના પ્રશ્ન છે એ હલ થઈ જશે અને અનેકના અલગ અલગ પોતપોતાના સ્વતંત્ર દસ્તાવેજો પણ બની જશે. એટલે ખાસ કરીને ટુકડા ધારો છે નવો આવી રહ્યો છે, એની અગત્યની માહિતી હતી, મેં આપના વિડીયોથી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને, ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.